ત્યારે અમદાવાદ શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો છે અને પશ્ચિમ તરફના વિસ્તારોમાં ભારે વરસાદ થયો છે. એસજી હાઈવે, પ્રહલાદનગર અને બોપલમાં ભરપૂર વરસાદ વરસ્યો. પાલડી, વાસણા, જીવરાજ પાર્કમાં પણ મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. ત્યારે ગોતા, ચાંદખેડામાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. દિવસભર જે રીતે વાતાવરણ હતું અને તે રીતે જરા પણ લાગતું નહોતું કે આ પ્રકારે મેઘરાજા મન મૂકીને વરસશે, કારણ કે દિવસભર બફારો અને ઉકળાટનું વાતાવરણ હતું. ત્યારે રાત્રે અચાનક મેઘરાજા મન મૂકીને વરસ્યા છે અને ઘણા જે વિસ્તારો છે અમદાવાદના ત્યાં વરસાદ પુષ્કળ પ્રમાણમાં પડ્યો.
હવામાન વિભાગની આગાહી મુજબ આગામી ત્રણથી ચાર દિવસ સુધી gujarat રાજ્યના જુદા જુદા વિસ્તારમાં ભારેથી અતિ વરસાદ આવવાની પૂરેપૂરી સંભાવના છે અને આ જ આગાહી મુજબનું જે વર્તન છે, એટલે કે વરસાદનું વર્તનની વાત કરીએ તો અમદાવાદ શહેરમાં સમી સાંજ બાદ એકાએક જુદા જુદા વિસ્તારોમાં ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો છે. ખાસ કરીને પશ્ચિમ વિસ્તારની વાત કરીએ તો મહત્તમ વિસ્તારોમાં મધ્યમ કરતાં પણ ભારે વરસાદ એકી ધારે વરસી રહ્યો છે, જેના કારણે ગણતરીના સમયમાં જ રોડ ઉપર રોડની સાઈડમાં સામાન્ય જે પાણી છે તે ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. હાલ Zee ચોવીસ કલાકની ટીમ ચાંદલોડિયા વિસ્તારમાં ઉપસ્થિત છે અને આપ જોઈ શકો છો ટ્રાફિક જે રાબેતા મુજબ ચાલુ છે, પરંતુ વરસાદની તીવ્રતા છે તે ખૂબ જ વધુ છે. પરિણામે રોડની સાઈડમાં કહી શકાય કે જે પાણી છે તે ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. એટલે જો આ જ પ્રમાણેનો વરસાદ આ જ તીવ્રતા સાથે ચાલુ રહેશે તો ચોક્કસથી સમગ્ર રાત દરમિયાન અમદાવાદ શહેરની હાલત ખરાબ થઈ શકે છે. પરંતુ હવામાન વિભાગની આગાહી મુજબ તો ભારે વરસાદની આગાહી છે, એટલે નાગરિકો હવે ચોમાસું જ્યારે તેના અંત તરફ છે તો એક જ પ્રાર્થના કરી રહ્યા છે કે વરસાદ ભલે આવે પરંતુ લોકોને ઓછામાં ઓછી મુશ્કેલી પડે તે પ્રકારનો વરસાદ આવે. કેમેરા પર્સન તુષાર શાહ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.